અમરેલી કે જ્યાં શાંતાબા મેડિકલ કોલેજ વધુ એકવાર વિવાદમાં આવી. ઇન્ટર્નશીપ કરતા 121 જેટલા મેડિકલ સ્ટુડન્ટ સ્ટાઇપેન્ડ મુદ્દે ધરણા પર બેઠા. તેમનો આરોપ છે કે સરકારી મેડિકલ કોલેજમાં 18,200 રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે, જ્યારે અમરેલીની મેડિકલ કોલેજમાં 10,000 આપવામાં આવે છે. સ્ટાઇપેન્ડ વધારવાની માંગ સાથે સિવિલ હોસ્પિટલ પરિસરમાં ધરણા શરૂ કરી દેવામાં આવ્યા. મેડિકલ સ્ટુડન્ટના ધરણા મુદ્દે વ્યવસ્થાપકનો દાવો છે કે સરકારી મેડિકલ કોલેજમાં સરકારના નિયમ મુજબ સ્ટાઇપેન્ડ અપાય છે. ખાનગી મેડિકલ કોલેજમાં સ્ટાઇપેન્ડ મેનેજમેન્ટ નક્કી કરતું હોય છે.
121 જેટલા ઇન્ટર્નો અત્યારે સ્ટ્રાઇક ઉપર બેઠા છીએ, કારણ કે અમારી માંગ એટલી છે કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એ લોકોને 18,200 જેટલું વેતન આપવામાં આવે છે, તો અમે બી એ લોકો જેટલું જ કામ કરીએ છીએ. અમે બી 8 કલાક અને 12 કલાકની ડ્યુટી કરીએ છીએ, તો અમને કેમ 10,000 જેટલું સ્ટાઇપન્ડ આપીને અમારું શોષણ કરવામાં આવે છે? અને આ ગવર્મેન્ટ સિવિલનું ખાનગીકરણ કરવામાં આવ્યું છે અત્યારે.
હવે જે પ્રાઇવેટ કોલેજમાં 18,200 નથી આપવામાં આવતું ત્યાં હોસ્ટેલ ફી ઓછી અને ઘણી જગ્યાએ હોસ્ટેલની ફી લેવામાં નથી આવતી અને જમવાનું અને હોસ્ટેલ ફી બે અલગ અલગ હોય છે. આમના ચેરમેન આવ્યા હતા ટ્રસ્ટમાં શ્રી વસંતભાઈ, એમાં હારે વાત કરી તો એમને એમ કીધું કે આ મુદ્દો અમારે સાંભળવો જ નથી, જ્યાં સુધી તમે આવી રીતના વાત કરો તો. એને કાંઈ વાત જ નથી સાંભળી અમારી, જે થતું હોય એ કરી લો એવું કહેવામાં આવ્યું છે. ટોટલ 600 જેવા વિદ્યાર્થીઓ અને બાકી 121 ઇન્ટર્ન ડૉક્ટરો સાથે જોડાણા છે.